નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8, વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ છ, જેનું નામ છે પ્રાણીઓમાં પ્રજનન. આ પાઠના જ્ઞાન સાધના પરીક્ષા માટે ઉપયોગી એવા મહત્વના પ્રશ્નોના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણના આ પાઠના પ્રશ્નોની એમસીક્યુ ક્વિઝ રમવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો, જે આપ શરૂ કરશો તો આ પ્રકારે આપ ક્વિઝ રમી શકશો. જેમાં તમે જ્ઞાન સેતુ, જ્ઞાન સાધના પસંદ કરશો એટલે ધોરણ બતાવશે, જેમાં dhoran 8 પસંદ કરશો એટલે તેના તમામ વિષયો બતાવશે. વિષય પસંદ કરશો એટલે તમને તેમાંથી પાઠ જોવા મળશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને એમસીક્યુ ઉપર ક્લિક કરશો તો તમે તમે એમસીક્યુ પ્રશ્નો રમી શકશો, જેમાં આપને દર વખતે અલગ અલગ પ્રશ્નો છે તે રમવાની મજા પડશે અને તમે તમને કેટલું યાદ રહ્યું છે તે પણ ચકાસી શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો અને તમારા મિત્રોને પણ કરાવજો, સાથે મળી અને તૈયારી કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે જોઈએ પાઠ છ ના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન એક, સજીવો દ્વારા પોતાના જેવો બીજો સજીવ ઉત્પન્ન કરવાની ક્રિયાને શું કહે છે? તો આપણો જવાબ થશે વિકલ્પ એ, પ્રજનન. બીજો પ્રશ્ન, પ્રાણીઓમાં પ્રજનનના પ્રકારો વિશે શું સાચું છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ સી, એ અને બી, એટલે કે લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, જે પ્રજનનમાં નર અને માદા જન્યુઓનું જોડાણ થતું હોય તે પ્રજનનને શું કહેવાય? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ એ, લિંગી પ્રજનન. ત્યાર પછી પ્રશ્ન ચાર, શુક્રકોષ અને અંડકોષના જોડાણને શું કહેવામાં આવે છે? તો જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો આપણો જવાબ થશે વિકલ્પ એ, ફલન. પ્રશ્ન પાંચ, શુક્રપિંડમાં ઉત્પન્ન થતા નર જનન કોષને શું કહે છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો વિકલ્પ એ આપણો જવાબ થશે શુક્રકોષ. પ્રશ્ન છ, અંડપિંડમાં ઉત્પન્ન થતા માદા જનન કોષને શું કહે છે? તો માદા જનન કોષ છે તેને કહેવામાં આવે છે વિકલ્પ બી, અંડકોષ.
ત્યાર પછી સાતમું, ફલનના પરિણામે શાનું નિર્માણ થાય છે? તો ફલનના પરિણામે યુગ્મનજ બને છે. વિકલ્પ એ આપણો જવાબ થશે. ત્યાર પછી આઠમો પ્રશ્ન, માદાના શરીરની અંદર થતા ફલનને શું કહે છે? તો જે ફલન શરીરની અંદર થાય તેને અંતઃફલન કહેવામાં આવે છે, માટે વિકલ્પ બી આપણો જવાબ થશે. ત્યાર પછીનો પ્રશ્ન નવ, માદાના શરીરની બહાર થતા ફલનને શું કહે છે? તો જે ફલન બહાર થાય છે તેને બાહ્ય ફલન કહેવામાં આવે છે, માટે આપણો વિકલ્પ સી છે તે આપણો જવાબ થશે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસમો, નીચેનામાંથી કયો સજીવ એક કોષી સજીવ છે? તો એક કોષી સજીવની અંદર વિકલ્પ બી અને સી બંને, એટલે કે અમીબા અને પેરામિશિયમ બંને એક કોષી છે, માટે વિકલ્પ ડી આપણો જવાબ થશે. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, દ્વિભાજન વિશે શું કહી શકાય? તો દ્વિભાજન વિશે આપણે કહી શકીએ વિકલ્પ બી, લિંગી પ્રજનનમાં દ્વિભાજન થાય છે. ત્યાર પછી બારમો પ્રશ્ન, નીચેનામાંથી શું સાચું નથી? તો વિકલ્પ સી છે તે સાચો નથી, અંડપ્રસવી પૂર્ણ વિકસિત શિશુને જન્મ આપે છે. ત્યાર પછી પ્રશ્ન તેર, ભ્રૂણનો વિકાસ ક્યાં થાય છે? તો ભ્રૂણનો વિકાસ છે તે ગર્ભાશયની દિવાલ ઉપર થાય છે, માટે વિકલ્પ એ આપણો જવાબ થશે. ત્યાર પછીનો પ્રશ્ન ચૌદ, આઈવીએફ નું પૂરું નામ જણાવો. તો આઈવીએફ નું પૂરું નામ છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન. પંદરમો પ્રશ્ન, નીચેના પૈકી કયા પૈકી પ્રજનન તંત્રનું કયું અંગ અલગ પડે છે? તો અહીં આપેલા અંગો છે તેમાંથી અલગ પડતું અંગ છે તે શુક્રવાહિની છે. ત્યાર પછીનો સોળમો, માદા પ્રજનન તંત્રના કયા ભાગમાં શિશુનો વિકાસ થાય છે? તો જવાબ આવશે સી વિકલ્પ, ગર્ભાશય. ત્યાર પછી પ્રશ્ન સત્તર, ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશનની જરૂર ક્યારે પડે છે? તો જવાબ આવશે ઉપરના વિકલ્પ સી, એ અને બી બંને, કે જ્યારે સ્ત્રીઓમાં અંડવાહિની બંધ હોય ત્યારે અને ફલન માટે શુક્રકોષ અંડકોષ સુધી પહોંચી શકતા ના હોય ત્યારે. ત્યાર પછી સત્તરમો પ્રશ્ન, હાઇડ્રામાં કેવા પ્રકારનું પ્રજનન જોવા મળે છે? તો હાઇડ્રાની અંદર આપણને અલિંગી પ્રજનન જોવા મળે છે, માટે વિકલ્પ બી આપણો જવાબ થશે. ત્યાર પછી ઓગણીસમું, શુક્રકોષમાં પૂંછડી શું કાર્ય કરે છે? તો શુક્રકોષમાં પૂંછડી છે તે શુક્રકોષને ગતિ આપવાનું કામ કરે છે, માટે વિકલ્પ બી આપણો જવાબ થશે. ત્યાર પછી પ્રશ્ન વીસ, ટેડપોલ એ કયા પ્રાણીના વિકાસની અવસ્થા છે? તો વિદ્યાર્થી મિત્રો, ટેડપોલ એ દેડકાના વિકાસની અવસ્થા છે, માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી.
ત્યાર પછીનો એકવીસમો પ્રશ્ન, ક્લોનિંગ પ્રક્રિયામાં કૃત્રિમ રીતે શું ઉત્પન્ન કરી શકાય? તો ક્લોનિંગ પ્રક્રિયામાં કૃત્રિમ રીતે આપેલ તમામ એટલે કે સમાન કોષ, જીવંત પેશી કે અંગ અને સંપૂર્ણ સજીવ છે તે આપણે ઉત્પન્ન કરી શકીએ છીએ. ત્યાર પછીનો પ્રશ્ન બાવીસ, કેટલાક વિશેષ પરિવર્તનોની સાથે ટેડપોલનું પુખ્તમાં રૂપાંતરણ પામવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. તો તેને કહેવામાં આવે છે કાયાંતરણ. પ્રશ્ન ત્રેવીસ, દુકાનમાં વેચાતા ઈંડા વિશે શું કહી શકાય? તો જવાબ આવશે વિકલ્પ બી, અફલિત ઈંડા. ચોવીસમો પ્રશ્ન, લિંગી પ્રજનન થવા માટે શું જરૂરી છે? તો લિંગી પ્રજનન થવા માટે વિકલ્પ બી, સજીવોમાં નર અને માદા પ્રજનન ભાગો હોવા જરૂરી છે. ત્યાર પછીનો પચીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયું નર પ્રજનન અંગ નથી? તો નર પ્રજનન અંગ ન હોય તેવું વિકલ્પ ડી, ગર્ભાશય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ છ પ્રાણીઓમાં પ્રજનન ના જ્ઞાન સાધના માટે ઉપયોગી એવા મહત્વના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપ આ પાઠના એમસીક્યુ પ્રશ્નોની ક્વિઝ રમી શકશો, જેના દ્વારા આપ કેટલાક તૈયારી કરી છે તે પણ તમને ખ્યાલ આવશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.